Jamnagar મહાનગરપાલિકાની બજેટલક્ષી સામાન્ય સભા ટાઉન હોલ ખાતે મેયર વિનોદ ખીમસુરિયાના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી, જેમાં વર્ષ 2025-26નું રૂપિયા 1520.92 કરોડનું બજેટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ કગથરાએ જનરલ બોર્ડમાં રજૂ કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર દ્વારા સૂચવેલા 11.84 કરોડના કર દરમાંથી સ્ટેન્ડિંગ કમિટીએ રૂપિયા 4.25 કરોડ મંજૂર કર્યા છે. શહેરમાં ઇન્ટરનેશનલ લેવલનું sports complex, football ground, digital library, દરિયાઈ વિસ્તારમાં જતા રોડને નેકલેસ રોડ તરીકે ડેવલપ કરવા 5 ગૌરવ પથ, મિની એમ્યુઝમેન્ટ પાર્ક અને 3 દાદા દાદી ગાર્ડન ડેવલપ કરવાના કામનો બજેટમાં સમાવેશ કરાયો છે. વિપક્ષના મુદ્દાઓ પર વિપક્ષે કેટલીક રજૂઆત કરી હતી, તેમજ વિપક્ષ કોર્પોરેટર કાસમ જોખિયાએ પૂર્વ મેયર બીના કોઠારીને વચ્ચે ઠેકડાના મારો કહેતા મામલો ગરમાયો હતો. આખરે બહુમતીના જોરે અને વિપક્ષના વિરોધ વચ્ચે બજેટને મંજૂરી આપવામાં આવી હતી.
આજરોજ ટાઉન હોલ ખાતે જામનગર મહાનગરપાલિકા દ્વારા જે 2025-26ના અંદાજપત્રની જે મિટિંગ બોર્ડ બોલાવવામાં આવેલું હતું, તેમાં જે જામનગરના પ્રશ્નો છે કે જે દર વર્ષે જનરલ બોર્ડમાં અંદાજપત્રમાં આવે છે પણ કામ થતા નથી, તે બાબતે વિપક્ષ દ્વારા શાસક પક્ષોનું ધ્યાન દોરવામાં આવેલું હતું. જે જામનગરના જટિલ પ્રશ્નો છે, જેવો કે રખડતા ઢોર મુદ્દે, પછી બીજો વસ્તુ આવશે કે જામનગરમાં જે પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ ડિમોલેશન જે કરવાની જગ્યા છે ત્યાં જગ્યામાં નથી કરવું અને જ્યાં જગ્યાએ જરૂરિયાત નથી ત્યાં તાત્કાલિક ધોરણે કોઈ પણ જગ્યાએ કરવાની જવાબદારી કરે છે. બીજું કે જામનગર મહાનગરપાલિકા દ્વારા એક પણ સંચાલિત એક પણ સ્મશાન નથી કે જામનગરની પબ્લિક જીવતા તો આ ગબ્બરસિંહ ટેક્સ ભરે છે, મરી ગયા પછી પણ એને ટેક્સ ભરવો પડે છે, જે જામનગર માટે બહુ ખરાબજનક બાબત કહેવાય અને અમારા બધે માટે પણ જે સાથી કોર્પોરેટરો છે 64 64 એના માટે બહુ ખરાબ વસ્તુ કહેવાય. તેનો પણ અમે અવાજ ઉઠાવ્યો છે અને શાસક પક્ષને કીધું છે કે આ બાબત પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. અને આમાં વિપક્ષ દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે જામનગરના બિલ્ડરોને ફાયદો કરવા માટે ત્રીજા સ્મશાનની જગ્યા ફાળવવામાં આવતી નથી. બીજો પ્રશ્ન છે કે જે આપણા જે ચેરમેનશ્રીએ જે વાત કરી, જે હમણાં થોડા દિવસ પહેલાં જ રખડતા ઢોરના પ્રશ્ને એક લેડીઝને ગાયે ઢીકે ચડાવ્યા ત્યારે જે ચેરમેનશ્રીએ વિવાદાસ્પદ નિવેદન આપ્યું એ મારી દ્રષ્ટિએ બહુ અયોગ્ય છે. આ વસ્તુનું નિવેદન ના આપવું જોઈએ, પોતાના પદની ગરિમા જાળવવી જોઈએ. અને જો જામનગર મહાનગરપાલિકા દ્વારા જે ટેક્સ વધારવામાં આવ્યો છે તે તાત્કાલિક ધોરણે ટેક્સ પાછો ખેંચવામાં નહીં આવે તો જનતાને સાથે રાખીને અમે આંદોલન પણ કરશું.
આજરોજ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂર કરેલ અને 2024-25નું રિવાઇઝ અને 2025-26નું બજેટ કમિશનર જામનગર દ્વારા 2025-26નું રિવાઇઝ અને 2025-26નું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગ કમિટી દ્વારા સમક્ષ રજૂ કરવામાં આવેલ. અનન્વયે આજરોજે સ્ટેન્ડિંગ કમિટીના પુખ્ત વિચારણા કરી મંજૂર અને જનરલ બોર્ડમાં ભલામણ માટે મોકલી આપવામાં આવેલ છે.
વિકાસની પરવાનગીમાં ભરપાઈ કરવાના થતા ચાર્જિસના હપ્તા એટલે કે પાર્ટ ટાઈમ પેમેન્ટની નવી પોલિસીની ભલામણ કરવામાં આવેલ છે. મિલકત વેરામાં ડિફેન્સ કર્મચારીઓ, એક્સ સર્વિસમેન, શહીદો, વિધવા અને સૈનિક માતાઓ તથા તેમના ધર્મપત્નીની મિલકત વેરામાં માફી આપવામાં આવેલ છે. આ બજેટમાં વોટર ચાર્જિસ મીટર વિનાના અને મીટરવાળા કનેક્શનો અંગે પીવાના પાણી ટેન્કર અને ભૂતિયા કનેક્શન રેગ્યુલાઇઝ કરવાના ચાર્જિસના plumbing licence fee, gas, telephone, OFC કેબલનું ભાડું, પીજીવીસીએલના વાર્ષિક ભાડા દર, ટાઉન હોલ ભાડાના દર, શ્રીમતી મણિબેન એમપી શાહ સભાગૃહ, કોમ્યુનિટી તથા આર્ટ્સ ગેલેરી ભાડાના દરો અને ડિપોઝિટ સોલિડ વેસ્ટ કનેક્શન ચાર્જિસમાં ઇમ્પ્રુવમેન્ટ, ગ્રીનરી ચાર્જ, ભૂગર્ભ ગટર, house tax charge, town hall પ્લાનિંગનો ભાડાના દરો, નવા બિનખેતી લેઆઉટમાં ચાર્જિસ, સ્ટ્રીટ લાઇટ યુઝર્સ ચાર્જમાં ફેરફાર કરવામાં આવેલ છે. ઇમ્પેક્ટ ફી અને ટેલિકોમ્યુનિકેશન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મોબાઈલ ટાવર પ્રારંભિક ઇન્સ્ટોલેશન ચાર્જ તથા પરવાના ફી સરકારશ્રીના ધોરણે વસૂલ કરવામાં મંજૂરી કરવામાં આવેલ છે. આ ઉપરાંત મહાનગરપાલિકામાં બાકી ટેક્સ લેણામાં જે વર્ષોથી બાકી રહે છે તે અંગે વધુમાં એક વખત 15/2/2025થી 31/3/2000 સુધીની વ્યાજ માફી તથા પેનલ્ટી માફી આપવામાં આવે છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ મહાનગરપાલિકા ફાળા પેટે રૂપિયા 25 કરોડ તથા શાળા ફર્નિચર અને શાળા મકાનના કામો અનન્વયે રૂપિયા 2.5 કરોડ મળી ટોટલ 27.5 કરોડની ફાળવણીની જોગવાઈ કરવામાં આવેલ છે. Shri VM Mehta Municipal Shri Arts and Commerce College મહાનગરપાલિકા રૂપિયા 15 લાખની ફાળવવાની જોગવાઈમાં છે. અને આ 2025-26નું બજેટ જામનગરની પ્રજાને સુખકારી અને સમૃદ્ધમય માટેનું યોગ્ય બજેટ છે અને આ બજેટને હું આવકારું છું.